સાહિત્ય જગતમાં ભારતની ઐતિહાસિક જીત – આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ 2025 ભારતની મહિલા લેખિકાને મળ્યો. કન્નડ ભાષાની પ્રખ્યાત લેખિકા બાનુ મુશ્તાક અને અનુવાદિકા દીપા ભાષ્ટીએ આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ 2025 જીત્યો છે. તેમની ટૂંકી વાર્તાઓના સંકલન હાર્ટ લેમ્પને આ પુરસ્કાર મળ્યો છે. હાર્ટ લેમ્પમાં કુલ 12 ટૂંકી વાર્તાઓ છે, જે દક્ષિણ ભારતની મુસ્લિમ મહિલાઓના જીવન, પિતૃસત્તા, જાતિ અને ધર્મ સાથેના ઘર્ષણ પર આધારિત છે. બાનુ મુશ્તાકે પોતાનું જીવન કાયદાકીય વ્યવસાય અને સામાજિક હક માટેના સંઘર્ષમાં વિતાવ્યું છે, જેની ઝલક આ વાર્તાઓમાં જોવા મળે છે. અંગ્રેજી અનુવાદ દીપા ભાષ્ટીએ કર્યો છે, જેનું મૂળ સંસ્કૃતિ અને ભાષાનું સ્વરૂપ તેમણે જાળવી રાખ્યું છે. આ પ્રાઇઝ સાથે 50,000 પાઉન્ડનું ઇનામ પણ મળ્યું છે, જે બાનુ મુશ્તાક અને દીપા ભાષ્ટી વચ્ચે સમાન રીતે વહેંચાયું. બુકર જ્યુરીએ કહ્યું કે આ પુસ્તક માનવીય સંવેદનાને ખૂબ જ ગહન રીતે સ્પર્શે છે. લેખિકાએ જણાવ્યું કે આ જીત માત્ર મારી નથી, એ લાખો અવાજોની જીત છે જેમને દબાવી દેવામાં આવ્યા છે.